તો હેલો દોસ્તો, આજે અમારા ગામમાં કલાકારોની કોમ્પિટિશન છે. જે કલાકાર ડોફો હરખું ગાશે ને 50 લાખ શું 1 કરોડ રૂપિયા ઇનામ આપવામાં આવે છે. તો આજે અમારા પહેલા ધવલસિંહ ખજરસિંહ તરપદ અને ખરખડા એન્ટી વગાડો. ભાઈ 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 ભાઈ, ઉભા રહો, સ્વાગત કરું, સ્વાગત. લખોટો. તો તમે કયું ગીત ગાવાના છો?
રાધા મારા સપના તોડી ગઈ.
ઓ મારી હારી, હેડા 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 ગાવ.
સપના તોડી ગઈ.
ના હોય.
ઓ રાધા મારા સપના તોડી ગઈ, સપના તોડી ગઈ.
આ! ઓહો!
ઓ રાધા મારા સપના તોડી.
ઓ મારી હારી તારી રાધા. જાઓ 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 જાઓ. બસ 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 બસ. તો દોસ્તો, વાના મળે 50 પૈસા ઇનામ. ચલા 50 પૈસા. ના ના ના, બચારાની ઠેઠી અમદાવાદથી આવ્યો એટલે 10 રૂપિયા તો આલવા જ પડે. લો, શિવાની નું કાગળ 10 રૂપિયા.
આટલું 10 રૂપિયાનું શું આવે મારું?
હોવા હોવા હોવા, ફોટા ફોટા ફોટા. લો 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 લો, ઉભા રહો, ઉભા રહો. ભાઈ ભાઈ, મારી સેલ્ફી ખેંચ ને ભાઈ ભાઈ, ભાઈ મારી સેલ્ફી ખેંચ ને ભાઈ ભાઈ, ભાઈ મારી સેલ્ફી ખેંચ ને ખેંચ. આ મસ્ત મસ્ત, જાઓ તમે જતા રહો. અલા મારું માઇક તો જ્યું, મારું માઇક લઈને તો જાઉં બુડા. આવશે કિશનભાઈ કાપડિયા ભાઈ, હુર્ર આવશે આવશે. એન્ટ્રી વગાડો એન્ટ્રી.
એન મારો વાઘ આયો. બંકો બંકો.
ઓ મારો હારો, આવો ગીત ગાવા આવ્યો કે યુદ્ધ કરવા આવ્યો? ઓ મારા હારા કલાકાર, અલા શું થયું? અલે યુદ્ધ કરવા તો નહીં તમે? હા હા હા, અલા તો જ મારું. હા હા હા, કમલે કમલે કમલે. અલ્યા અલ્યા ભાઈબંધ, આર નહીં ચાલશે ને? ચાલશે ચાલશે. અલા મૂંગો હું છું.
ચાલશે ચાલશે ભાઈ, ચાલશે.
આ કયું ગાયન ગાવાના?
એકલા પડ્યા,
ઓ મારા હારા, એકલા પડ્યા. લે તમારે તલવાર યુદ્ધ કરવા તો નહીં આવે ને? ચાલુ ચાલુ.
એકલા પડ્યા ગોડી, અમે એકલા પડ્યા, એકલા પડ્યા, અમે એકલા પડ્યા, એકલા પડ્યા, ગોડી, એકલા.
અલે રાધાઈ, ઓલા મારો ફોન.
અલે મારી રાધા છોડો યાર.
અલે મારી રાધા. દોસ્તો, પાર્ટ 2 થોડા દિવસમાં આવી જશે.
અલે માં ગડી રહી ગઈ.
અલે મારી હારી.